આજે ભાદરવી પૂનમ, પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના રાધનપુરમાં પરમ પૂજ્ય લાલદાસ બાપુની મઢી આવેલી છે. આજે ભાદરવી પૂનમના રૂડું સંતવાણીનું આયોજન કરવામાં આવ્યું છે, જે નિમિત્તે સરસ મજાનું ભજન અને ભોજનનું આયોજન છે. આજે વરસાદની હેલી પણ ચારે બાજુ મંડાણી છે, તેમ છતાંય પૂજ્ય લાલદાસ બાપુની મઢીમાં પરમ પૂજ્ય કરસનદાસ બાપુના સાનિધ્યમાં આપણે આજે ભજન સંતવાણીની મોજ માણવાની છે. જય હો કરસનદાસ બાપુ, તમારી જય હો. બીડી પીવે છે એ બાપુની જય હો.